કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાન કી જય. સીતાજીએ રોપિયો ગુલાબનો છોડ, સીતા રામ રામ રામ. સીતાજીએ રોપિયો ગુલાબનો છોડ, સીતા રામ રામ રામ. એક જ ડાળના બે બે ફૂલડા, એક જ ડાળના બે બે ફૂલડા, એના જુદા જુદા લેખ, સીતા રામ રામ રામ. એના જુદા જુદા લેખ, સીતા રામ રામ રામ. એક જ ફૂલડું શિવજીને ચડે, એક જ ફૂલડું શિવજીને ચડે, બીજું પડ્યું દડો દડ, સીતા રામ રામ રામ. બીજું પડ્યું દડો દડ, સીતા રામ રામ રામ. સીતાજીએ રોપ્યો ગુલાબનો છોડ, સીતા રામ રામ રામ. એક જ માના બે બે દીકરા, એક જ માના બે બે દીકરા, એના જુદા જુદા લેખ, સીતા રામ રામ રામ. એના જુદા જુદા લેખ, સીતા રામ રામ રામ. એક જ દીકરો શિવજીને પૂજે, એક જ દીકરો શિવજીને પૂજે, બીજો ભટકે ગામો ગામ, સીતા રામ રામ રામ. બીજો ભટકે ગામો ગામ, સીતા રામ રામ રામ. સીતાજીએ રોપ્યો ગુલાબનો છોડ, સીતા રામ રામ રામ. એક જ ગાયને બે બે વાછરું, એક જ ગાયને બે વાછરું, એના જુદા જુદા લેખ, સીતા રામ રામ રામ. એના જુદા જુદા લેખ, સીતા રામ રામ રામ. એક જ વાછરું શિવજીનો પોટિયો, એક જ વાછરું શિવજીનો પોટિયો, બીજો કાચીડાને ઘેર, સીતા રામ રામ રામ. બીજો કાચીડાને ઘેર, સીતા રામ રામ રામ. સીતાજીએ રોપ્યો ગુલાબનો છોડ, સીતા રામ રામ રામ.
એક જ સપનામાં બે બે બચડા, એક જ સરપના બે બે બચ્ચા, એના જુદા જુદા લેખ sitaraam Ram Ram. એના જુદા જુદા લેખ sitaraam Ram Ram. એક જ સરપ શિવજીને ગળે, એક જ સરપ શિવજીને ગળે, બીજો ભટકે દરો દર sitaraam Ram Ram. બીજો ભટકે દળો દળ sitaraam Ram Ram. સીતાજીએ રોપિયો ગુલાબનો છોડ sitaraam Ram Ram. સીતાજીએ રોપિયો ગુલાબનો છોડ sitaraam Ram Ram. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.